તું હોર્ન મારતી હતી, મેં કીધું આ કોણ છે હોર્ન માર માર કરે છે.
હા, મેં કીધું આ મને એટલે મેં ટી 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 કર્યું તો હે કોઈ નતું સાંભળતું.
મેં તો
મને લાગ્યું ખુશીબેનની કોઈક કોલેજની છોકરી આવી હશે છૂટી.
અહીંયા છે ને આયા છે મેડમ, અહીંયા ચાલુ કરી દીધું છે તારક મહેતા.
મજામાં?
ઈસુ, આપણા ઘરે કોણ આવ્યું?
આવો ભાઈ બંધ કરી દે, આવો ભાઈ.
આમ ખજૂર અને મખાના બધું ઘીમાં પહેલાં શેકી દીધું છે, હવે આને કરી દેવાનું છે મિક્સર. ઉડાડ દે નિકેશ, હવે તો આઈબ્રો તો ઉડાડવી જ પડશે બકા, હવે કોઈ ચાન્સ નહીં.
તો કઈ નહીં, મુંડાઈ નાખીએ.
ચલો આઈબ્રો કઢાવવી પડશે કઈ. એટલે તો બોલવા જ જતી હતી હું કે એક મહિનો રોકાવાની છે.
ક્યાં બોલતી તું?
ક્યાં મેં Welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. અત્યારે વાગવામાં થઈ ગયા છે 12:45 અને હું જઈ રહી છું એક જગ્યાએ રીલ્સ કરવા માટે, જો કે મેં પહેલાં કરેલી પણ છે અને ઘણા બધા લોકો જે રેગ્યુલર બ્લોગ્સ જોવે છે. જ્યારે મમ્મીને વૃંદાવન જવાનું હતું, જે જગ્યાએથી હું કપડાં લાવી હતી મમ્મીના અને મારી કુર્તીને એવું બધું, એ જ જગ્યાએ જવાનું છે મારે ફરી શૂટ કરવા માટે. તો ફટાફટ આપણે નીકળી. હેતલબેન આવી ગયા છે, 12:45 થઈ ગયો છે અને બહુ જ લેટ થઈ ગયું છે, તો ફટાફટ જઈએ અને તમારી સાથે બધું જ શેર કરીશ. Stay tune. Busy busy busy. ઓર અહીંયા થારની હાલત જુઓ તમે લોકો, કેટલી ગંદી છે, બહુ જ ગંદી કરી નાખી છે. બહારની બહાર પડી ને એટલે આવી ગંદી થઈ જાય. તો અમે લોકો નીકળીએ છીએ, જઈશું. ચલો. તું હોર્ન મારતી હતી, મેં કીધું આ કોણ છે હોર્ન માર માર કરે છે.
હા, મેં કીધું આ મને
મેં તો જોયું, ઓળખી જ નહીં હો. મેં કીધું કોણ છે, પછી પાછું ફરી હોર્ન મારે.
મેં કીધું લાઈ એકવાર હોર્ન મારું તો ખબર પડી હેતલબેનની એક્ટિવા જોઈ, એટલે મેં કીધું હેતલબેન આવે છે, એટલે મેં ટી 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 કર્યું તો હે કોઈ નતું સાંભળતું.
મને લાગ્યું ખુશીબેનની કોઈક કોલેજની છોકરી આવી હશે છૂટી અહીંયા ફ્લેટની, મને એવું લાગ્યું.
હા, મેં ઓ દાદા બહાર નહીં, અમારા ઘરની માં નણંદ છે.
ચાલ ચાલ, પેલા દાદા કેવું કરી દીધું?
દાદાએ કર્યું એ કરવા દે ને, આપણે એક્ટિવા અંદર જ મૂકવાનું થાય છે. ઘણા લોકોના મહેમાનની ગાડીઓ અંદર હોય, નહીં હોતી ઘરની. અહીંયા એક તો બહાર જ છે ને.
મેં કીધું દાદા ગેરંટી લેતા હું હવા કાઢવા આવું.
તો અહીંયા છે ને આયા છે મેડમ, અહીંયા ચાલુ કરી દીધું છે તારક મહેતા અને અહીંયા ઢોસા.
ટેસ્ટ ચાલુ,
ત્યાં મળે ઢોસા,
ટેસ્ટ જ અલગ હોય
ટેસ્ટ અલગ હોય
અને અહીંયા બેસ્ટ હોય.
ત્યાં, ટેસ્ટ અલગ હોય ને અહીંયા બેસ્ટ હોય. <laughs> ખાઈ લો, ખાઈ લો.
હાય કરો, મજામાં?
ઈસુ, આપણા ઘરે કોણ આવ્યું છે?
આવો ભાઈ બંધ કરી દે, આવો ભાઈ બંધ આમ કરી દે.
આપણા ઘરે કોણ આવ્યું બેટા?
કોણ આવ્યું? કોણ કોણ?
ફિયા બોલો, ફિયા. કોણ આવ્યું? એ એ નહીં, ફિયા.
હા, પિયા બોલ. પિયા ક્યાં છે? પિયા ક્યાં છે? પિયા કોની? ઈસુ, પિયા કોની? પિયા કોની? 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 બા રિયાઝની? પિયા કોની છે?
અલી કોદી છે.
તો બોલતા બહુ જોર આવે છે.
ના.
મમ્મમ બનાવું જ છું બેટા, મમ્મમ બનાવું. મારા દીકો તારા માટે જ બનાવું છું.
તો અત્યારે ખુશી શું બનાવી રહ્યા છો?
મખાનાની શેવ માટે. મખાનામાં છે કાજુ, બદામ, ખજૂર અને મખાના. બધું ઘીમાં પહેલાં શેકી દીધું છે. હવે આને કરી દેવાનું છે મિક્સરમાં ગ્રાઇન્ડ.
બરાબર.
એ નિશિવ, નહીં કરવાનું. તું મારો બેટો આ કામ વધારવામાંથી જ ઊંચો નહીં આવતો.
અહીંયા મા દીકરાની લડાઈ ચાલુ થઈ ગઈ છે.
અરે જપતો નહીં જો.
આ જો.
નિશિવ, ઊભો રહે તો ઈ તો.
ઓય, આ કોને મારવા લીધું? ગરબા રમવાના?
ટીવી પર, ટીવી પર, ટીવી ફોડ નાખશે આમાં નિશિવ કોક દિવસ.
આ જો, હનુમાન દાદાની જેમ ગદા લઈને મૂકી દે.
ઓ હનુમાન દાદા, કૃપા બનાય રાખો અમારી ઉપર. ઈ માં દફા થઈ ગયા હમણાં.
નીસુ, મૂકી દે. શું?
બહાર કચરા નાખવા ગઈ કાજુ, પિસ્તા ને એવું બધું.
ઓ.
અરે યાર, કેમ આવું થયું ખબર ના પડી.
હવે ફ્રીજમાં મૂકવા જતા.
ના, અહીંયા મૂકું છું.
જો એ.
હે ભગવાન!
નિશુ, મમ્મી આવું કરે છે.
ઘણી વખત હું ફોન ક્યાં મૂકી દઉં ખબર? કપડાના કબાટમાં ફોન મૂકી દીધો અને આખા ઘરમાં ગોતું, ફોન હોય સાયલેન્ટ.
ઓહો.
આવું બધું નાટક.
ઓય, ઢોલ ઢોલ વગાડવાનો છે.
નિશિવ, એ નિશિવ, શાંતિ રાખજે. નિશિવ, મમ્મા ખાવાનું છે બેટા?
મમ્મા, ખાવાનું છે તારે?
તો પછી શાંતિ રાખો.
કૃપયા શાંતિ બનાવી રખો.
બનાએ રખો. કૃપયા શાંતિ બનાએ રખો. કૃપયા શાંતિ બનાએ રખો. એની શું મમ્માને જજે કેમ કરવાની? મમ્માને જજે કેમ કરવાની? પપ્પાને આપણે જજે કેમ કરીએ? નિશુ, નિશિવા, માર પડે.
એ નિશો.
હા, રેના, હમણાં વા આવશે તો હમણાં તારો ને મારો બેયનો વારો કાઢી મૂકશે. મેલ ને મેલ, જપ ન જપ.
તૈયારીમાં જ છે. એ ગયું પાછું.
અરે નિશુ, કાતર છે. ઊભો રે, બાવાને જ બોલાવું છું, ઊભો રે. Mister Nikesh Patel, how are you?
Hello, I am fine.
મને એવી કંઈક વાત મળી કે તમે કંઈક છપરી વેડા કરાઈને આવ્યા છો.
કઈ છપરી વેડા નહીં કર્યા. એકચ્યુઅલી મારો જે છે ને ફ્રેન્ડ, એને કંઈક ટ્રાય કરવું હતું.
બત.
એને કંઈક ટ્રાય કરવું તું. મને કે તું આઈસ ક્લોઝ કર, હું મારી રીતે કરું. મેં કીધું ઓકે. એને ખબર નહીં અહીંયા કંઈક લખ્યું છે. શું લખ્યું છે?
કશું દેખાતું નહીં, સાચું કહું નિકેશ.
નહીં દેખાતું?
શું લખ્યું છે?
શું દેખાય છે?
મને તો કશું દેખાતું જ નહીં.
NK નથી દેખાતું?
આમ દેખા, આમ ફર થોડું.
એન કે એને કઈ કરવું તો હરખું તો કરવું તું.
નહીં કર્યું?
એમ કે દેખાય છે ને કે એમ અને કે બતાવું.
ઊભી રહે.
અને કે કેમ કરાયું નિકેશ?
અરે ભાઈ, મેં નહીં કરાયો.
તમે એમ અને કે, એમ અને કે કેમ કરાયું?
અલા, એન કે છે, એન I કે નિક.
ના ના, નિકેશ લિટરલી દેખાય છે એમ અને કે. ઊભા રહો, હું ફોટો પાડીને તમને બતાવું. ઉડાડ દે નિકેશ, હવે તો આઈબ્રો તો ઉડાડવી જ પડશે બકા, હવે કોઈ ચાન્સ નહીં.
તો કઈ નહીં, મુંડાઈ નાખીએ.
ચલો આઈબ્રો કઢાવવી પડશે. કઈ નહીં, વાડામાં આગળ રાખજો, નહીં સારા લાગતા. અને હવે એમને એવું કહી દેજો, બરાબર?
ઓકે.
આજ પછી આવું કંઈ પણ કર્યું તો હું ત્યાં નહીં જવા દઉં.
હા, એટલે એમ કે વાળ બી કાઢી નાખે.
એક તો અહીંયા આગળ વાળ રાખી દેતા હતા અને આ ઉડાડી જ મારે, જ્યાં ઉડાડવાના હોય ત્યાં ના ઉડાડે.
હા, મેં એને કીધું, મેં કીધું બૈરું બગડશે ભાઈ. મને કે નહીં બગડે, કે વિડીયો બનાવશે.
અરે ભવ્ય, આ કેવું કરાઈને આયા છપરી વેડા જોયા તે?
કેવું કરાય બતાવજો,
એટલે મેં નહીં કરાયા, લે પેલા બોગાઈ જાતે કરી દીધા.
બતાવજો. એટલે લે એટલી બધી હવે આમ નીચે રાખજો રાત્રે આમ.
હારા લાગે જરાય? બસ મેં એ જ કીધું.
અલી આમ એક કટ મારી હોત તો કંઈક હારી લાગત.
મેં એને એક જ કીધી હતી પણ મેં
અરે નિકેશ,
તમે આમ એક કટ મારી હોત ને તોય હારી લાગત. આ તો જો આમ નહીં હાર લાગતી એટલી બધી, બહુ ખરાબ લાગે છે ખરેખર.
બહુ જ ખરાબ નહીં લાગતું? સાચું કે મેં એ જ કીધું. અને એમાં એક મિનિટ, એની અંદર લેટર કયો વંચાય છે? વાંચતો તું.
એન કે
એન કે વંચાય છે કે એમ કે વંચાય છે?
જોયું, આના કંઈક વધારે,
મારીશ નહીં નિકો, મારી દઈશ હમણાં, ફેંકી દઈશ બહાર.
એના કંઈક વધારે, એના કંઈક વધારે.
એન કે જ છે.
એમ અને કે જ વાંચ હર.
હા,
ના, એ આડી લીટી છે ભાભી.
હા, હશે હશે ભાઈ, તું તારા ભાઈનું જ ખેંચીશ ને, તું થોડી
આડી છે. હા, જોયું
અરે ના, પણ
મારી સાઈડ લઈશ.
ભાઈબંધ.
ખરેખર એન કે જ છે.
અલ્યા, તું ધક્કા કેમ મારું છું તમે?
ઈડલી થઈ ગઈ છે અને સંભાર. શું કેવું? નહીં કેવું?
શું કહેવું એટલે મારે કઈ કહેવાનું? તારા માટે બનાવું છું.
હા, પહેલાં પૂછ્યું કે શું ખાવું છે, પછી એમને એવું લાગ્યું કે મને સંભાર બહુ ભાવે છે એમના હાથનું, તો કે આપણે, મતલબ તમને એવું લાગ્યું મને સંભાર બહુ ભાવે છે.
લાગ્યું એટલે નહીં ભાવતો તો નહીં લાગે
શું નહીં લાગતું? લાગે લાગે.
તો બોલતી નહીં. હા, તને ભાવે છે ને એમ.
હા, આર્યો ને મસ્ત સુગંધીદાર સાંભાર, ટેસ્ટી છે, પણ સુગંધ આવે ને એટલે સુગંધીદાર.
સુગંધીદાર, ટેસ્ટી, ચટાકેદાર એમ કહેવાય. સુગંધીદાર એટલે બરાબર. રચિતાને રાજમાં બધું આવું જ હોય. જો કે રચિતા કેટલા દિવસ રોકાવાની છે?
1 મંથ.
યસ,
શું કેવું?
એટલે તો બોલવા જ જતી હતી હું કે એક મહિનો રોકાવાની છે, 4 તારીખે જશે, બરાબર?
બરાબર.
ત્યાં સુધી એ જવાની નહીં. અને હવે એ બોલી છે ને તો હવે એને જવા જ નહીં દેવાની.
તો ચલો આપણે પણ
અત્યારે મસ્ત મજાની જો ઇડલી. અને ઘણા લોકોની કોમેન્ટ આવી છે, ઘણા લોકોને ખબર છે કે મારા ઘરની ઇડલી પીળી બને, પણ બે વખત હું બનાવું છું વ્હાઈટ જ બને છે.
વ્હાઈટ જ છે ભાઈ, એ તો લાઇટના લીધે એવું પીળું લાગતું હશે આપણે.
નાલી વચ્ચે નથી મમ્મી બનાવતા હતા, પીળી બનતી હતી, ખબર છે? આપણે થંબનેલે રાખી હતી કે પીળી કેમ થાય છે.
હા,
એ
પણ આ વ્હાઈટ જ છે,
આ તો વ્હાઈટ બનાવી, એના પાછળનું એક રીઝન છે જે મેં સોલ્વ કરી દીધું છે.
એ રીઝન ના કહેવાય,
હા, સિક્રેટ છે, સિક્રેટ
સિક્રેટ.
સિક્રેટ છે. હવે ફટાફટ આરતીની તૈયારી કરીશું ઘરે.
હા, કેસે હે? બટ
सब लोग कमेंट कर रहे थे कि रियू क्यों नहीं दिखता.
अरे बोल रे, अरे बोल ना बे, तू क्या करता है?
काम, पूरा दिन काम पे लगा।
क्यों, ऐसा क्या काम करता है? घर पे काम करता है? झाड़ू पोछा लगाता है? झाड़ू पोछा लगाते है?
मम्मी काम पे ही रख देती है।
फरमाओ।
ક્યાં બોલતી તું?
क्या मैं बोलूं?
સુન.
सुना हाथी का खंडाला।
સુના.
આતે કે ખંડાલા.
આતી ક્યાં નરોડા. કેવી બની ઇડલી?
મેં બનાવી, કલર કરી દીધો ઉપર એટલે આવી સફેદ.
અને હું અહીંયા આગળ ખાઉં છું દાલ બાટી. અમારી બાજુમાં આંટી છે, કૈલાશ આંટી, એમના ઘરે દાલ બાટી બનાવીને તો મને કીધું, તો મેં કીધું હું તો ખાઈશ, ભલે ઇડલી સંભાર બનાવે.
બરાબર.
મારી ફેવરેટ છે એટલે. નિકેશ પટેલ.
તે ઇડલી બનાવી હતી, બાટી કેમ નહીં લઈ?
બાટી એ બની.
જાદુ.
કૈલાશ આંટી ઘરે.
ક્યાંથી આવી?
જાદુ.
હા, એટલે તું ખરું માણસ છે, તે એમને હવે ઇડલી ખવડાવીને પોતે દાલ બાટી ઠોકશે.
એટલે મેં મારા માટે જ લીધી છે એકલી. એ માં તો તમારે ખાવી હોય તો ખાઓ. કૈલાશ આંટી તો વધારે કીધું, મેં એક માંગી.
ના ના, ઇડલી ખાઈશ કે ભાઈ, ઇડલી બનાવી છે તો.
પહેલું મેં મમ્મીને એવું કીધું, પહેલા હું ભલું બંને ટીવી માટે બાંધતા હતા કે ભલું પહેલા હું જોઈશ, તમે જોશો.
હા.
મમ્મી તમે કીધું, મમ્મી કે હવે મેં કીધું હવે ભલું મને જતા જોવા દે.
ના, હું તો જીદ નહીં કરતો, હું તો.
એક મિનિટ, હવે તો કોઈ ટીવી જ નહીં જોતું, કેમ કે હવે તો વાઈફાઈ જ નહીં આવતો.
ના, એ તો કઈ વાઈફાઈ મારે ક્યાં બેસવાનું છે?
હવે આજે આવ્યું, કેટલા દાડે આવ્યું?
અહીંયા હવે જગ્યા પર,
તમારે મન મરજી પડે ને ત્યાં બેસી જાઓ.
પોત પોતાનું ગ્રહણ,
હવે હવની જગ્યા પર.
મમ્મી, તો તમે તમારી જગ્યા પર નહીં.
પોત પોતાનું. હા મમ્મી, જા તું તાર જગ્યા જતી જા. આમ.
એ ગુંજી માય બોચી, મારો દીકરો, મારો દીકરો ઇડલી ખાશે ભાઈ, મારો દીકરો ઇડલી ખાશે.
આજે હું મારી જગ્યા ઉપર જતી રહી ભાઈ. જા જા તારી જગ્યા ઉપર.
માતા
શ્રી અંબે.
માત કી જય.
અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 8:30.
સવાર.
હા, 8:15. એટલે હું કંઈ બહુ આગુ પાછું વધારે પડતું નહીં બોલી. તો આજે જેમ તમે લોકોએ જોયું એમ અમે ફૂલ ડે એન્જોય કર્યું. ઘણા લોકોની કોમેન્ટ્સ આવે છે કે તમે ખાલી garba જ બતાવો છો, ફૂલ ડે નહીં બતાવતા. અને ઘણા લોકોની એવી પણ કોમેન્ટ આવી છે કે તમે એક કામ કરો કે હિન્દીમાં ડેઇલી રૂટીન રાખો અને ગુજરાતીમાં garba રાખો. તો આમાં કેવું છે કે જુઓ, ફૂલ ડે અમે લોકો ગુજરાતીમાં જ વાત કરીએ છીએ, બરાબર? તો સ્પેશિયલ હિન્દીમાં કોઈ કન્વર્સેશન કરવાનો કોઈ મિનિંગ નથી.
પછી કેવું થોડું ઓકવર્ડ ફીલ થાય.
યસ, તો એના કરતાં બેટર છે કે garba હું એમાં રાખું કે જે લોકોને મારા garba જોવા છે, મારો લુક જોવો છે, એ લોકો જોવા જવાના જ છે.
ઓકે, સો બરાબર, હવે અહીંયા 8:30 પછીનો બ્લોગ જે આવશે હિન્દી બ્લોગની ચેનલમાં આવશે.
ને આજે તો રચિતા પણ આવી છે, તો તમને મજા આવવાની છે એમાં પણ.
બહુ જ મજા આવશે. અને જેમ તમે લોકોએ આગળ જોયું,
જેમ હજી છે ને દિવસો નજીક આવતા જશે ને, ત્રીજું, ચોથું, પાંચમું, એમ છે ને ગરબાની રમઝટમાં બી મજા આવવાની છે.
એની રમઝટમાં બી મજા, નવા નવા લુક પણ હું ક્રિએટ કરીશ.
તો
ઓકે, સો આવી જાઓ મેડમ.
પતી ગયું?
વિડીયો સારો લાગ્યો? શું હતું?
એક ચોકલી મૂકી.
વિડીયો લાગ્યો હોય તો શું હતું રચિતા?
શું લાગ્યું હોય તો વિડીયો સારો તારે ખાઈ છે
વિડીયો લાગ્યો હોય તો
ના, મારી ખાવી.
આવી જા. અને તમને લોકોને આજે કદાચ દેખાતું હશે કે લાઇટિંગ બહુ ઓછી છે, તો એ એવું છે કે મારા
ઉભા
હજી પછી ખાઈ.
જે પતિદેવ છે ને, એમણે અહીંયાની જે ટ્યુબલાઇટ છે ને એનું પેલું શું કહેવાય, એક સાઈડનું સ્ટેન્ડ નીકળી ગયું
હજી ખાવા તો દે રસ્તા છે ભાઈ. જો
નાથી પડ્યો.
હતું, બીજી સાઈડનું ના કરાય, બીજું નીકળી ગયું ને પડી ધડામ લઈ.
આજે ફરી
જો કે કંઈ કાલ નહીં પડી હતી, કોઈને કશું થયું નથી, આમ લટકી રહી હતી એટલે કાઢી નાખી છે.
એમ તો કઈ ના થાય ભાઈ, બંધ
એ તો હવે લાગે.
હોશિયારી મારવામાંથી તો હાથ કાઢવાનો જ નહીં. શું રચિતા બોલતો વિડીયો?
વિડીયો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ક્યાં લાગ્યો હોય તો હા, તેમ આખું
સારો લાગ્યો.
ઓકે, ચલો બ્લોગ એન્ડ કરીશું.
બોલ. યસ,
સો આજના વ્લોગમાં આટલું જ હતું.
આ ચોકલેટ સારી હતી.
આટલું બધું હતું. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી
ચેનલ નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
દો.
મળીએ એક નવા બ્લોગ સાથે,
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
ત્યાં સુધી
ત્યાં સુધી
હરે
હરે
હરે કૃષ્ણ.
કૃષ્ણ.
કૃષ્ણ.